વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખનું પ્રેમ લગ્ન અંગે મોટું નિવેદન સામે આવ્યું. દીકરીઓને ઘરમાં જ લાગણી અને હૂંફ આપો તેવી તેમણે નિવેદન આપ્યું છે. ઘરમાં લાગણી હૂંફ મળવાથી તેઓ ભાગીને પ્રેમ લગ્ન નહીં કરે. તમામ લોકોને આ અંગે ગંભીર બનવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જાસપુરમાં સ્નેહ મિલન સમારોહમાં તમામ સભ્યોને તેમણે અપીલ કરી. મહત્વનું છે કે R.P. પટેલે કાર્યક્રમમાં દીકરીઓના પ્રેમ લગ્ન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. સાથે જ રાજકીય લાભ ખાટવા દાનની જાહેરાત કરનાર લોકોને સમયસર દાન આપવાની પણ અપીલ કરી હતી.
દરેક સમાજ સુધી આ વાત જાય એટલા જ માટે મેં કહેલું છે કે હવે એ સમય આવી ગયો છે કે આપણા ઘરના સંતાનો સાથે એને રાત્રે ઘર સભાની અંદર એમને એક એવું વાતાવરણ આપવું પડશે કે જેથી કરીને આપણા સંતાનો વાલીઓ સાથે ખૂબ છૂટથી અને ભય રાખ્યા વગર કોઈપણ પોતાના પ્રેમની વાતો કરી શકે, જેથી કરીને એને એક સાંત્વના પણ મળે, શક્તિ પણ મળે અને અહેસાસ થાય કે મને કદાચ કોઈ છોકરો ડરાવશે, ધમકાવશે તો મારા પરિવારના સભ્યો અને મારા સમાજની સંસ્થાઓ ચોક્કસ મારા માટે મદદરૂપ થશે. આવો એક વિશ્વાસ એનામાં પેદા થાય એ પ્રકારનું એક માહોલ કરવા માટેની ઘર સભા કરવી જોઈએ એવી મારી જે વાત હતી એ વાતને લઈને મેં સમાજને એક મેસેજ આપેલો છે.
આર.